જામનગર શહેરમાં કોર્પોરેશનના ફૂડ વિભાગ દ્વારા મીઠાઈ ફરસાણની દુકાનમાં દરોડા પડ્યા છે. દિવાળીના તહેવાર નિમિત્તે મીઠાઈ ફરસાણના નમૂના તંત્ર દ્વારા લેવામાં આવ્યા છે. શહેરના નાનકપુરી વિસ્તારમાં આવેલ મીઠાઈ ફરસાણની દુકાનમાં ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ કાર્યવાહી દરમિયાન એક દુકાનમાંથી 15 કિલો જેટલું દાઝ્યું તેલ અને 3 કિલો જેટલી મીઠાઈ નાશ કરવામાં આવેલ છે. તંત્ર દ્વારા દિવાળીના તહેવાર દરમિયાન આરોગ્યપ્રદ મીઠાઈ ફરસાણ મળી રહે તે માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ કાર્યવાહી શરૂ કરવામાં આવતા મીઠાઈ ફરસાણના વેપારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે.
ખાસ કરીને રાજ્ય સરકારશ્રીના એમ મુજબ લોકોને હેલ્ધી અને હાઇજીન ફૂડ મળે એ બાબતે શહેરી વિસ્તારોમાં ખાસ કરીને આ અંગેના ડ્રાઈવ આપવામાં આવેલી છે. આજની ડ્રાઈવમાં ખાસ કરીને મીઠાઈ અને ફરસાણના વિક્રેતાઓને લેવામાં આવેલ છે. અત્યારે હાલના તકે અમે મીઠાઈ અને ફરસાણના અલગ અલગ 10 નમૂનાઓ લેવાની કાર્યવાહી કરેલ છે. આ અગાઉ નવરાત્રિ પહેલાંથી આમ તો આ ડ્રાઈવ રાજ્ય સરકારે આપેલી છે અને એ અનુસંધાને માન્ય કમિશનરશ્રીની પણ અમોને કડક સૂચના છે ને એ પણ આ બાબતે ઘણા ચિંતિત છે કે લોકોને હેલ્ધી અને હાઇજીન ફૂડ મળે એવા અમારા સતત પ્રયાસ છે અને આ કામગીરી અમારી દિવાળી સુધી ચાલુ રહેશે. હા, અત્રેની પેટીમાં તપાસ કરી તો મીઠાઈ અને ફરસાણ બનાવે છે, તો પેટીમાં એક બાઉલમાં તેલ પડેલું હતું, તો એ ટીપીસી ચેક કર્યા તો 25 અપ જોવા મળ્યું, એટલે એ 15 કિલો તેલ હતું, ખાદ્ય તેલ, એ બાયોડીઝલ બની ગયું હતું, એટલે એનો સ્થળ ઉપર નાશ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે.